બારડોલીના સોસાયટી વાસીઓનો પ્રાંત કચેરી ખાતે હલ્લાબોલ. શિવશક્તિ સોસાયટીના રહીશો પહોંચ્યા હતા પ્રાંત કચેરી ખાતે. દર વર્ષે સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યાને લઈ રહીશોમાં રોષ. પ્રાંત અધિકારીના ચેમ્બર બહાર રામધૂન ગાઈ ધરણા કર્યા. પ્રાંત અધિકારી દ્વારા રહીશોની ફરિયાદ સાંભળવામાં આવી. વરસાદને કારણે શિવશક્તિ સોસાયટીમાં વારંવાર ભરાય છે પાણી. જગદીશ ભરવાડ, NEWS 14 Bardoli.
અમારો સર્વે કરવા આવતો નથી. તમારે તકલીફ શું છે, શું નથી, કોઈ કંઈ પૂછવા આવતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છીએ અને જ્યાં સુધી અમારો કોઈ નિરાકરણ આવશે નહીં ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. આજે અમારે સાથે મેડમે આવવું પડશે, ત્યાં સર્વે કરવો પડશે, ઘરોમાં શું હાલત છે જોવી પડશે. અમારું જે જાનમાલનું જે નુકસાન થયું છે ત્યાંની જ્યાં સુધી ભરપાઈ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. તમે પોલીસ બોલાવો, તમારે જે બોલાવો, અમારે અહીંયાથી જેલમાં બેસવું તો અમે તૈયાર છીએ, પણ અમે અહીંયાથી હટવાના નથી.
કેટલા વર્ષની સમસ્યા છે?
અમે રહેતા 21 વર્ષથી છે, સમસ્યા 4 વર્ષથી છે. 4 વર્ષથી કોઈ નથી.
કયા કારણે આ સમસ્યા ઊભી થઈ?
હવે જે પાણીના જે ભૂંગળા છે તે બહુ નાના નાખેલા છે અને જે કોમ્પ્લેક્સ વાળાએ દિવાલ બાંધી દીધી છે, એના નીચે જે એમણે ગટર હતી એ બંધ કરી દીધી છે. એના માટે જે પાણીનું દબાણ થાય છે તે બેક મારે છે અને એના માટે આ સમસ્યા થાય છે.
કયું કોમ્પ્લેક્સ?
એ હવે.
જી બેન.
ગતરોજ જે વરસાદ વધારે પડ્યો હતો એના કારણે બારડોલીની અને ધામલોદ લુંબા ગામની કેટલીક સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. એમાં ખાસ કરીને સત્યસાઈ સોસાયટી, ડીએમ પાર્ક સિટીના અંદરનું, એમાં પાણી ભરાયું હતું. એટલે લોકોને જે હાલાકી પડી એના માટે પોતાના પ્રશ્નો રજૂઆત કરવા માટે અહીંયા આવેલા હતા. આજરોજ એમને સાંભળવામાં આવેલ છે તથા એમના દ્વારા જે કંઈ રજૂઆતો કરવામાં આવેલી છે એ તાલુકા વિકાસ અધિકારી શ્રી, ચીફ ઓફિસર શ્રી તથા નાયબ કાર્યપાલક ઇજનેર ડ્રેનેજ મારફત વ્યવસ્થિત તપાસ કરાવડાવીને આપણે આગળની કાર્યવાહી કરવાનું એમને આશ્વાસન આપવામાં આવેલ છે.
બેન, ગત વર્ષે પણ ડીએમ પાર્ક, ડીએમ નગરના ત્યાં રજૂઆત કરવા આવેલા હતા. આપણે એમની રજૂઆતને સાંભળી અને એમને આશ્વાસન આપ્યું છે, હજુ નિરાકરણ આવ્યું નથી.
આ જે સોસાયટી છે એ થોડા નીચાણવાળા વિસ્તારમાં આવેલ છે, જેના કારણે નગરપાલિકા દ્વારા એમની ટેકનિકલ ટીમ દ્વારા સર્વે કરીને એનું પાણી ના ભરાય એના માટે અમુક પ્રોજેક્ટ્સ વિચારેલા છે અને એ પ્રમાણે એ વર્ક કરી રહ્યા છે. પરંતુ ગતરોજ 2 કલાકના અંદર 100 mm જેટલો વરસાદ પડેલો હતો અને આ વિસ્તારમાં આજુબાજુના 5 ગામના ખેતરાડી વિસ્તારનું પાણી પણ આવતું હોય, વરસાદ બંધ થયા પછી પણ સમગ્ર ખેતર ખાલી ના થયા ત્યાં સુધી ખાડી વિસ્તારમાં પાણી આવતા રહ્યા, જેને કારણે એમને થોડી હાલાકી ભોગવવી પડી છે.